જય માતાજી, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ફેમિલીને બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. બધાય યુટ્યુબને મારે વતીથી બધાય ભગવાન એને ખુશ રાખે અને સદાયની માટે મનોકામના એની પૂરી કરે એવા મારા આશીર્વાદ.
જો મમ્મી બેઠા બેઠા વાસણ લૂછે છે હો. જો આપણે ઉટકીને આપ્યા છે ને આમાં, એમાં જો બેઠા બેઠા લૂસી દે, પછી ગોઠવી દે બે બે ત્રણ ત્રણ લઈને કા
હા, ધીરે ધીરે કસરત થાય બે વાત.
બે જે એટલે વાસણ લૂસીને જ અમે મૂકીએ છીએ. એટલે અત્યારે આપણે જો એને વાસણ ઉટકી દીધા છે એટલે બેઠા બેઠા લૂસે છે. અહીંયા જો આપણે પાણી ભરવાનું છે, આપણે વરસાદનું પાણી જ પીએ છે કા મમ્મી?
હા હો, ભો ટાંકો છે ને એટલે વરસાદનું પાણી પી.
અમારે વરસનું પાણી અમે છે ને વરસાદમાં ભરી લઈએ. જો ટાંકો સાફ કરી નાખીએ, ફૂલ વરસાદ આવે ને એટલે ટાંકો સાફ થઈ જાય એટલે હું અમે
ચોમાસામાં વરસાદ આવવાનો થાય કે હવે પેલો વરસાદ પડી જાય પછી બીજા વરસાદે ટાંકો ભરી લઈ વીસ દી, એટલે આખું વરસ અમારે વરસાદનું જ પાણી પીવાનું આવે, મીઠું પાણી પીએ છે.
મીઠું પાણી જ અમે પીએ.
એટલે ભગવાનની દયાથી આમ નામ બધું બધાને હું તો એમ જ કહું છું, બધાને સારી સદબુદ્ધિને સારી દે અને બધાના મનોકામનામાં ભગવાન ઠાકોરજી બધાની પૂરી કરે.
તમે અત્યારે વરિયાળી ખાવા માંડ્યા લાગો
કઈ વરિયાળી મોઢામાં નાખી એસિડિટી થાય છે.
ઠેક, એટલે વરિયાળી ખાવશો.
હા,
ઠેક, ચા પાણી પીને અને નાહી ધોઈને મમ્મી જો હવે પૂજા પાઠ કરીને હવે વાસણ સાફ કરે છે, આપણા લૂસી દે છે. અને આપણે હવે હાલો બીજું કંઈ કામકાજ છે, પાણી ભરી લઈ, કપડાં સૂકવી દઈ, એવું આપણે હવે બીજું કામકાજ કરી લઈએ કા મમ્મી?
એસિડિટી હોય ને એટલે વરિયાળી આપણે મોઢામાં નાખો ને એટલે એસિડિટીમાં આપણને રાહત થઈ જાય. એટલે હું પછી ચા પી લઉં ને એટલે થોડીક વરિયાળી મોઢામાં નાખી દઉં. દાંત તો બે જ છે, ત્રણ જ છે, કારણ કે દાંતે કઢી નાખ્યા છે હમણાં.
સિગરેટ હવે તો હજી તો દાંતના ડોક્ટરે કીધું આ બેસી કાઢી નાખો કા, પછી તમને ખાવામાં બત્રી.
હા, ફાવે જ નહીં ને, મને ફાવશે. હું વિચાર કરું એ કે કઢવી નાખો માટી
મારા મમ્મીને જો નથી ફાવતી, હવે એ એમનો દાંત વગરની ખાય છે એટલે તમને ન ફાવે.
કઈ હું
હાલો હવે હું બીજું બધું કામ કરી લઉં, પછી આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, પછી આપણે આગળ મળીએ. ચાલો
અને તો હું વાર ને ડાયરેક્ટ ઘડીએ ને ઘડીએ થઈશો.
મમ્મી, મારા વાળ છે ને એકદમ સિલ્કી થઈ ગયા. હમણાં હું સ્પા કરું છું, પછી આમાં છે ને હું આમ કેવું કરાવી એવી છું પાર્લરમાં જઈને કે ચાર હજારનું વાળમાં કરાવી એવી છું. એટલે મારા વાળ છે મને એવું લાગે કે મારા વાળ સિલ્કી સિલ્કી થઈ ગયા, એટલે મને બહુ ગમે છે. એટલે
એ તો લિપસ્ટિક કરી લિપસ્ટિક કરી ક્યાં જાવું તારે?
મમ્મી મારે કરિયાણાની દુકાને જવું છે.
એટલે કરિયાણાની દુકાન જવું તો કઈ લિપસ્ટિક કરીને જવાની હોય?
તો એ અત્યારે આજકાલની છોકરીઓને ફેશન વધી ગઈ છે લિપસ્ટિકની, લિપસ્ટિક ને આઈલાઇનર ને બધું રનિંગમાં ઘરમાં કરે છે. લ્યો,
એવું ન કરાય, હોઠ મોઢું બગડી જાય, કોઈ દી ન કરાવાય,
અરે લિપસ્ટિક એવી આવી ગઈ મમ્મી, હજાર રૂપિયાની લિપસ્ટિક આવે, તમારા હોઠને નુકસાન જ ન કરે. ઓર્ગેનિક લિપસ્ટિક આવી ગઈ, હવે તો ઓલી કેમિકલ વાળી ગઈ.
એ કરાય જ નહીં. હું તો એમ કહું, હા શું કહું છું ને, આ ટાણા જેટલી ફેશનમાં પડ્યા ને એટલા જ હેરાન થવાના છે.
આપણે તો તમને ખબર છે મારે બહુ ફેશન વાળી છે, એટલે આપણે તો જો વાળ કરાવી એવા, પછી લિપસ્ટિક રોજ કરીએ અને બસ આપણે છે ને આમ ફેશન જોઈએ આપણે, બીજું કાંઈ નહીં.
આવું છે નીતા?
જો આ સ્પ્રે સાટું મમ્મી, તમારે સાટ આ સુગંધ તો હું ગો
એ પ્રેમ છે નહીં, મને ન ગમે હો, મને નહીં નહીં નહીં, મને મને તો એ માથું દુખે હો, મને તો રહેવા જ દેજે.
આપણે સ્પ્રે તો સાટવો પડે.
હું તો કોઈ અને આ આ આવો ડબલા જેવું હું આ પેલું નો ઓલો રોકેટ હોય એના જેવું.
અરે આ પે મમ્મી, આ એફિલ ટાવર છે.
એટલે
આમ તો જાનો કે આ સ્પ્રે છે આવું.
એફી પાવર ફેફી પાવર અમને આવડે નહીં, નહીં આવા બોલતા ન આવડે.
અત્યારે તમે મમ્મી સ્પ્રેની દુકાનમાં ખાલી ગયા હોય ને તો તમને ખબર પડે, આવડી સીસી છે ને પાંચ હજારની આવે.
હમ અરે અમારા જમાનામાં તો ઓલા કાનમાં આવડી સીસી આવતી ને એને રૂવારી ખાને બે કાનમાં નાખતા, કોઈ દી પ્રે બ્રે કાંઈ કોઈ જોયા જ નહોતા.
જો તમારે સાટવો છે, તમે સાટો ખરી અને સુગંધ તો લ્યો.
નહીં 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 નહીં, મને મને ન ગમે હો, મને માથું દુખે એનાથી, હું તો એનાથી સેટી જાઉં.
પાછો આમ જો, આને છે ને એફિલ ટાવર કહેવાય. જો તમે ગયા ન્યા, આપણે જાઓ
હા નહીં, આપણે મારે નથી આવવું બાપા એવું જોવાનું.
એફિલ ટાવર જોવા બાને લઈ જવા.
આયા ઘરે બરાબર છે એ ઘીરે એટલે હા ગેઢે થઈ ગયા હો હવે.
ગઈઢા થઈ ગયા, ઉંમર થઈ ગઈ કા?
હા તે ઉંમર જ થઈ ગઈ કહેવાય ને. જો દીકરી ચાર હારે વહી ગઈ, એની ઘીરે દીકરી હારે વહી ગઈ, એ ગેઢા થઈ ગયા ને.
હા, હવે એ બધી શોક આપણે ચાર બેનું વહી ગયું અને મોટા બેનની આપણી મોના હારે વહી ગઈ ને હવે જૈનિકભાઈ નું કરવાનું છે.
હમ હા હા હા, મારી બાવડી હતી છઠ્ઠું ભણે, હમણાં સાતમામાં આવી જાય, મોટી થઈ ગઈ.
હા, એ મોટી થઈ ગઈ.
હં લિસ્ટ કરીને ક્યાંક ગઈ છે, મને ખબર નથી કે હું દુકાને જાઉં છું.
હવે એની બહુ વધી ગઈ છે હમણાં, બહુ લિપસ્ટિક ને બધું કરે છે ને હાવ ફેમ ફતું વધતા જાય કાયમી.
અટાણી છોકરી બધું કરે છે, આપણે એમાં માથું નથી મારવું, એ ભલે જે કરે એ કરવા દ્યો, એની રીતે રહેવા દ્યો. એ અટાણે બધી છોકરી નાનેથી મોટી બધું કરતી હોય એટલે આપણે કાંઈ એને કહેવાય નહીં.
હવે એ લિપસ્ટિક ને એવું બધું કરે, મારે પુગાવવું જોઈએ ને, કેટલું કેવડા ખર્ચા જોઈ જાય છે, એવડા રૂપિયા વાપરે છે હમણાં.
ભલે ને વાપરે, એ ભગવાન દે તો વાપરે. અટાણે બધી છોકરીને પૈસા જોતા હોય ને પૈસા નથી લેવા જવું હોય, બધું ન દો તો નકામું માથાકૂટ થાય, એ કરતા કેમ કરવાનું.
એ માથાકૂટ તો સાચી વાત. આ પણ છે ને થોડુંક સમજવું જોઈએ, એટલે મંદિરનો ને બધું પીરિયડ આવે ને એની હિસાબે
હા આપણને ભગવાન દઈ દે ને તને દેશે ને તારા કમાણીમાં બરકત દે, બીજું હું એના એના ભાગનું એને દઈ દેશે, બીજું હું આપણે નકામ બોલીએ તો નકામ માથાકૂટ થાય ને નકામું એક કરતા બે થઈ પડે, એ કરતા નો નો કેવું સારું દઈ દેવાય. માકે કે એટલા જોઈશે હાલે.
હમણાં બગડીને ધુવાળી આવી જાય, બધા ફેન ફટું કાયમી માટેના વધતા જાય. મારે તો હમણાં છે ને સુરત ફોન કરવો છે કે ભાઈ આને સમજાવો કે આ બહુ બગડીને ધુવાળે આવી જાય છે ને કાંઈ માનતી જ નથી કોઈનું.
હવે એ છે ને ત્યાં કાંઈ માવતર બાવતર ન કહેવાય, આપણી રીતે આપણે રહેવાનું હોય. તમે શાંતિથી રહ્યો તો મને શાંતિ, નકર મારો જીવ તમારા બે વચ્ચે બરી બરી હું અડધી થઈ જાઉં. હું ખાવાનું મને ભાવે નહીં, પાછી મને છે ને ચક્કર આવવા માંડી જાય છે.
ચક્કર તો મને આવે, આખો દી કામ કરતો હોય કેને ચક્કર આવે એ તો મને ખબર કેમ પૈસા કામ, એને તો ઉડાડવા છે જેમ આવે. મોબાઈલ લેવો, પછી લિપસ્ટિકો લેવી, મેકઅપ લેવા, પાવડર લેવા, અને થોડીક દિવસ થાય તો મારે કપડાં લેવા જવા, ઓલું લેવા જવું, તો મારે ભેગું થાય ઓલી છોકરીનું ભણતર આવે અને આને બધું એવું પૈસાની મોજ કરવી છે. અહીંયા અમે મોજ ન કરી શકીએ, આખો દી ધંધા ઉપર હોય.
ધંધા ઉપર તો ભાઈ જો જણ માણા હોય ને ધંધા ઉપર જ હોય ભાઈ. અને ઘરનું પૂરું તો જણને જ કરવાનું આવે, બાયુનું કરવાનું આવતું નથી. બાયું રસોઈ ન કરી દે ને તો હું એને ખખલાવી નાખું કે તે રસોઈ આ નથી કરતી, આ નથી કરતી, બે બે શાક કરી નાખે, એ કાંઈ કહેવા પણ રહેતી નથી, તો મારે એને શું ખોટી રીતે કહેવું? અને એ માગે એ આપણે એનું પૂરું કરવાનું. ઘરનું વ્યવહાર જણને પૂરો કરવાનું હોય કે જે ઘરમાં વસ્તુ જોતી હોય, પૈસા ગમે ઘટે તો જણ ગમે ત્યાંથી ગોતી આવી દે, બાયુને કાંઈ ખબર ન પડે જોઈએ. બાયું રસોઈ ન કરે ને તો બાયુનું કહેવાનું હોય, તો એ આપણી રસોઈ બધું કરી નાખે છે. મારે એને કહેવાનું આવતું નથી, નકર તો હું આગળ એને કહી દઉં બધું.
એ તો તમે એક દી નહોતા ને તમે બગડું ગયા ને તેને શાક કેવું રાંધ્યું, બટેટાનું શાકમાં એક બાજુ રસો રાખે, એક બાજુ તેલ રાખે, એક બાજુ રાઈ રાખે. મને કે કેવું મસ્તનું શાક બનાવ્યું, આવું શાક બનાવી દે. તમે એમ કહો આવું રસોઈ આવી રસોઈ કરે તો હું કહી દઉં એને કયો કે હું એકલાનું રાંધતી હોય ત્યારે સરખું રાંધીને દે. પછી મારે હોટલમાં જમવા જવું પડે, દોઢસો રૂપિયાની ડીશ દે ખાધી મેં.
એ છે ને હું વહુ તો એ તો એને બધું શીખવાડજો. આવી રીતે શાક પાણીમાં ગરમ નાખવાનું હોય, આવી રીતે તેલમાં હળહળવા દેવાનું હોય, તેલ માથે તેલ મૂકી દે ને તીકડે આપણે ગરમ પાણી કરી નાખી છે, પછી આખા પાકું જીરું ખાંડેલું છે એ નાખી છે, પછી આપણે બધું મરચાંની કટકી, આદુની કટકી, ધાણા ભાજી, લીમડો બધુંય આપણે હું કહું એને નાખવાનું. એવી રીતે હું કહું ને એમ વઘાર કરે છે તો એ તો અસલ બને છે, પણ હું ન હોઉં તો કેમ એમ કરી નાખે?
તમને કહું, હવે છે ને આપણે જમી લઈ, જમીન થોડીક વાર હું હુઈ જાઉં અને તમે તમારા કામ ઉપર.
હવે તો થોડીક વાર મારે શાંતિ લેવા દે તો હાવ મારી વાય હાથ ધોઈને પડી ગઈ.
હાથ ધોઈને હું ન પડું કોણ બીજા પડે ગામના?
તો તું હાવ એટલું હાવ હાવ અણી જ કાઢવા માંડ્યો.
નહીં, હું કઈ અણી આ તમે કઈ હંચો છો કે હું અણી કાઢું?
ભાઈ કહેવાય ત્યારે હાવ પૂરું જણું તો હાવ કાંઈ ઇજ્જત જ ન રહેવા દે.
જણું લોહી પીવે ને એવું તો કોઈ ન પીવે.
તો
બાયુનું તો ખાલી નામ લિસ્ટમાં પહેલેથી આવે છે કે બાયુ બાયુ બાયુ, બાકી જણ જ લોહી પીવે બાપા. ઘરે આવે ને તાકે હું બનાવ્યું, હું ખાવું, ઘડીક આવે પણ હાવ ભેજો ખાઈ જાય.
આખું દી બહાર અમે બધું કામ ઉપર હોય, સંભાળીને બેઠા હોય.
અને અમારે તો આખું ઘર સંભાળવું, છોકરા સંભાળવા, કામ કરવા, તમારા કપડાં ધોવા, તમારા કપડાની પાર્સીઓ કરવી, રોટલા કરવા, શાક કરવા, બધાનું હેન્ડલ કરવું, એ સ્ત્રી એ નારી કરી શકે, બાકી જેન્ટ્સનું કામ જ નથી.
તમે કાયમી પચાસ જણાને હારે કામ કરવા ને એ અઘરું, પચાસ જણાને પચાસ જણાને કેમ સમજાવવા ને એ અઘરું, અને તમારે ખાલી ચાર જણાનું સમજી શકે બાઈ.
વ્યવહારમાં રહેવાનું બધું બાયુને. હાલો ફેમિલી મિત્રો, આને કોઈ પૂછશે નહીં, એટલે હવે આપણે કાલે વિડીયોમાં મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.